સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે ઘણા દિવસે અને ઘણા મહિને, દિવસોને મહિને વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હું નહોતો કરી કરતો. નવી ચેનલ મેં બનાવી છે ન્યૂ, ને એમાં ફર્સ્ટ બ્લોગ છે, તો એને તમે સપોર્ટ કરજો. તો મિત્રો, આપણે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કરવાનું એક જ કારણ છે, કેમ કે આપણે પગે થયું છે ફ્રેક્ચર. જોઈ શકો છો, અંગૂઠેથી માંડીને એટલા સુધી ફ્રેક્ચર થઈ ગયું છે મિત્રો, એટલે આપણે ખેતરમાં નથી ગયા. અને હા મિત્રો, એક વાત પણ જણાવવાની કે અમારા ફાર્મમાં ન્યૂ ગાય પણ આવી રહી છે, એટલે કે એક ગાય આવી રહી છે, બે ગાયો આવી છે લગભગ. એક ગાય સંકરિત છે એચએફ અને એક ગાય છે કાંકરેજ. તો કાંકરેજ આવશે થોડાક સમય, બે ત્રણ દિવસો પછી, અને શંકરી ગાય આજ આવે કો તો કાલ આવે. આપણે ખેતરમાં તો હાલ નહીં જઈ કરીએ, કેમ કે પગે થયું છે ફ્રેક્ચર, તમે જોઈ શકો છો. અને આ મિત્રો, ચેનલનું નામ તમને કહી દઉં કે Ram vlog zero zero one, એ તમે જોયેલી જ હશે ચેનલ. એમાં મેં અને ટીના ભાઈ બે ભાગમાં વ્લોગ બનાવીએ છીએ. તો અમારી બેને ભાગમાં હે, અમે બે ભાઈ જ છીએ, એટલે કે કાકા બાપાના, હું એમને કાકો છો, કાકાના છોકરો ને એ મારે બાપા. તો મળીએ આગળ. જય ગૌ માતા, જય ગોપાલ. તમે જોઈ શકો છો, આપણે બહાર જઈ રહ્યા છીએ. પાટો બંધાઈ દીધો છે, જોઈ શકો છો, બદલાઈ દીધો. હજી પમદાડ બદલાવાનો હે, એટલે પમદાડ જાઉં પા તમને બતાવીશું. મળીએ આગળ. કમલેશભાઈ એટલે એ ભેગા થઈ જાય. બરાબર વાત કરું, કેમ કોમેડી વીડિયો નહીં બનાવતા? જોઈ શકો છો, પાટો લાગી ગયો. મળીએ આગળ. મિત્રો, અત્યારે આપણે પાટો બદલાઈ રહ્યા છીએ. અલગ છે આપણા માટે બહાર બેસ્યું. જોઈ શકો છો તમે પાટો, બહાર જઈને બેસીએ. મિત્રો, આપણે ચાલો પણ ટેસ્ટ થઈ રહ્યા છે બહારનો, તમે જોઈ શકો છો. તો આજના વ્લોગ વિડીયોની અંદર તમને નવા. મળીએ.